દરેડ ફેસ બે પાસે આવેલ એક ખાનગી કારખાનામાં સેફ્ટી ટેન્ક સાફ કરવા સફાઈ કામદાર ગયા હતા, જેમાં શનિ વાઘેલા, શૈલેષ વાઘેલા, હરસુખ કબીરા અને કલ્પેશ મકવાણા એમ ચાર સફાઈ કામદાર પ્રાઇવેટ કામ કરવા ગયા, જેમાં શૈલેષભાઈ સેફ્ટી ટેન્ક સાફ કરતા હતા અને સની વાઘેલા સાથે હતા, જેમાં શનિ વાઘેલાને સેફ્ટી ટેન્કના ગેસની અસર થતાં ત્યાં જ ઢળી પડ્યા. કારખાનાની અંદર સેફ્ટી ટેન્ક હતી. વધુ સારવાર માટે જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.
મારું નામ કલ્પેશ મકવાણા. અમે પ્રાઇવેટ સેફટી કાઢવા ગયા હતા. એમાં ઉચિતાનો ગેસ છૂટ્યો ને તો બે જણા અંદર હતા. એક પેલે એક જ જણો હતો, પછી એને કાઢવામાં છે ને એ બીજા ભાઈ એક અંદર કરી ગયો. એવી રીતના આ ભાઈની તબિયત અત્યારે બગડી છે. ત્રણ જણાને સારું છે, આ ભાઈને થોડુંક વધારે બીજે આવી ગયું છે. અમે ગયા હતા આપણે દરેડ સાઈડ છે ને, રાંદલમાનું મંદિર આવે છે ને ત્યાં.